ચૂંટણી યોજાશે ત્યારે ચૂંટણીને લઈને રાજ્યના ગામડાઓમાં કેવો માહોલ છે તે ચકાસવા માટે વીટીવી ન્યૂઝની ટીમ પાટણ જિલ્લાના મોટા રામદાણ ગામે પહોંચી હતી. મોટા રામદાણ ગામમાં અત્યાર સુધી સમરસ ગ્રામ પંચાયત થતી હતી, પરંતુ આ વર્ષે યુવાનોએ ચૂંટણી યોજવાનું નક્કી કર્યું છે. અત્યાર સુધીમાં ગામમાં અનેક વિકાસ કાર્યો થયા છે, પરંતુ કેટલાક કામો હજુ અધૂરા છે. ગામમાં આરોગ્ય કેન્દ્રની ખાસ જરૂરિયાત છે, કારણ કે હાલનું આરોગ્ય કેન્દ્ર ભાડાની મકાનમાં કાર્યરત છે. તો ગામમાં અમુક વિસ્તારમાં જ રસ્તાની કામગીરી થઈ છે. ઠાકોર લોકોના વિસ્તારમાં સાફ સફાઈનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો ગામના મુખ્ય રસ્તાઓ પર વીજળી માટે થાંભલા તો નખાયા, પરંતુ વીજ જોડાણ ન કરાયું હોવાથી લાઇટ થતી નથી. તો પીવાના અને સિંચાઈનું પૂરતું પાણી પણ મળી રહ્યું નથી. ત્યારે હવે પછી ચૂંટાઈને આવનાર સરપંચ ગામનો યોગ્ય વિકાસ કરે તેવી ગામ લોકો આશા સેવી રહ્યા છે.
આઝાદીથી આજ સુધી અમારા ગામમાં કોઈ દિવસ ચૂંટણી યોજાણી નથી, પણ આજનો માહોલ એવો છે કે બંને બાજુથી ફોર્મ ભરવાના છે અને આ વર્ષે અમારા ગામમાં ચૂંટણી થઈ રહી છે. લોકોને એક જાગૃતતા રૂપે અમારો તો ઈરાદો એવો જ હતો કે ગામ સમરસ થાય એમાં રાજી હતા, પણ વર્ષ પરંપરાગત આવતું હતું તો એ આવ્યું નથી. આ ફેર એકબીજાનો કોઈ ચાન્સ મળ્યો નથી, તેથી બંને ઉમેદવારો ઊભા થઈ અને નોંધાઈ અને આ વર્ષે અમારા ગામમાં ચૂંટણી થાય છે તો લોકોમાં ઉત્સાહ છે, પરિપક્વ છે. કોઈ સારો ઉમેદવાર આવે અને ગામનો જે વિકાસ થયો છે એનાથી પણ સારો વિકાસ થાય એવી ગામ અપેક્ષા રાખે છે.
આમાં રોડોનું કામકાજ બાકી છે, પાણીનું સમસ્યા છે, બધું સફાઈની બધી સમસ્યા છે.
કેવા સરપંચની અપેક્ષા છે?
સરપંચ સારું કામ કરે એવા સરપંચની જરૂર છે.
જે કામ સારું કરે એ સરપંચની જરૂર છે.
કેવા કામો થયા છે, કેવા બાકી છે?
કામો તો અમુક થયા છે, અમુક એમના પોતાના થયા હોય પહેલાં. અત્યારે નવા કામ સરપંચ કરે દરેકનું, એવા સરપંચની જરૂર છે.
કેવા કામ બાકી કેવા છે?
હજી લાઇટ ધબલે લાઇટ નથી ગામમાં.
બીજા
હજી અમુક પાણીની સમસ્યા છે. જે બોરવાળા છે, તલાવવાળા, એમના ક્ષેત્રમાં પાણી ભરાય, બીજાને પાણી આવે જ નહીં, ભેંસો પીવા જ ના મળે.
સારા સરપંચની કામ કરે ને એવા સરપંચની અપેક્ષા છે.
અત્યાર સુધી કેવા કામો થયા છે?
કામ તો પચાસ ટકા સારા થયા ને પચાસ ટકા થયા નથી. એક સોલારની અમારે તોભલાઈની જરૂર છે, પછી એક સરકારી દવાખાની જરૂર છે. અમારા ઠાકોરમાં કચરા જે સાફ સફાઈ બરાબર થતી નથી. પછી અમારા ઠાકોરોમાં જે છે ને એમાં રોડનું થોડું ઘણું બાકી કોમ છે એ થતું નહીં.
રોડ રસ્તાની બધું સફાઈ, કેવા સરપંચ હોય?
સારા જો અમારા ટાઈમે પાણી આવતું નહીં અમારા ઠાકોર મેલા.
હું સરપંચ પદ ઉપર ઉમેદવારી નોંધાવી છે.
આઝાદીથી આ દિન સુધી ક્યારે પણ સરપંચની ચૂંટણી થઈ નથી, પરંતુ એક યુવાનોમાં ભાવ હતો કે ચૂંટણી થાય તો આપણને સરપંચ ચૂંટણી બાબતે જાગૃતતા આવે. આજે સરપંચની ચૂંટણી છે, કાલે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે, ધારાસભ્યની આવે, સંસદ સભ્યની આવે, તો આપણને એક પ્રકારની જાગૃતતા આવે એટલા માટે થઈને જ ચૂંટણી થાય છે, બીજું કોઈ કારણ છે નહીં.
પાટણ જિલ્લાની અંદર ગ્રામ પંચાયતોની ચૂંટણીનું બિગલ વાગી ચૂક્યું છે, ત્યારે વીટીવીની ન્યૂઝ ટીમ પહોંચી છે પાટણ તાલુકાના મોટા રામણદા ગામે. દ્રશ્યો બતાવવા માંગીશ કે મોટા રામણદા ગામે આઝાદી બાદ પ્રથમ વખત ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણી યોજવા પાછળનું મુખ્ય કારણ છે કે આજનું જે યુવાધન છે તેઓને ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી શું કહેવાય તેની માહિતગાર થાય, તેને લઈને જ ગ્રામ પંચાયતની ચૂંટણી અહીંયા મોટા રામણદા ખાતે પ્રથમ વખત યોજાઈ રહી છે. આજ દિન આઝાદીના આટલા વર્ષો પહેલા જે રીતે ગ્રામ પંચાયતની ચૂંટણી અહીંયા મોટા રામણદામાં સમરસતા થતી હતી, પરંતુ પ્રથમ વખત ચૂંટણી યોજાવા જઈ રહી છે ને બંને સમાજમાંથી અલગ અલગ જે સરપંચોએ પોતાના ફોર્મ ભર્યા છે અને એક જ સમાજના જે બંને ઉમેદવારો છે ને જે ગામનો ખૂટતો વિકાસ છે, રોડ રસ્તા તેમજ જે અહીંયા ગામની અંદર દ્રશ્યો જોઈ શકાય છે કે સ્ટ્રીટ લાઇટનો અભાવ છે, તેમજ પાણીની, સિંચાઈના પાણીની તેમજ પીવાના પાણીની સમસ્યા છે. અહીંયા જે ગામની અંદર ઇલેક્ટ્રિક થાંભલાઓ તો નાખી દેવામાં આવ્યા છે, પરંતુ તેની અંદર વીજ જોડાણ બાકી છે. એટલે કે આવનારો કોઈ પણ સરપંચ હશે તે ગામનો વિકાસ કરે એવા હેતુથી અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. અને બીજી બાજુ જે બંને ઉમેદવારો છે પોતે હૈયા ધારણા આપી છે કે જે પણ સભ્ય ચૂંટણીની અંદર સરપંચ તરીકે ચૂંટાઈને આવશે તેઓ ગામનો વિકાસ કરે તેવી ગ્રામજનોની અંદર પણ હૈયા ધારણા જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે ગામની અંદર અનેક વિકાસના કામો તો થયા છે, પરંતુ જે પાયાની સુવિધા હોય છે કે રોડ રસ્તા તેમજ સ્ટ્રીટ લાઇટનો અહીંયા અભાવ છે અને આગામી સમયમાં જે બંને પણ ઉમેદવારની અંદરથી કોઈ પણ ઉમેદવાર સરપંચ બને અને ગામનો વિકાસ કરે તેવી ગામ લોકો અત્યારે માંગ કરી રહ્યા છે. Bharat Prajapati, V T V news, Patan.